તો આ તરફ જામનગરમાં શૌર્ય જાગરણ યાત્રાનું જનમેદની દ્વારા અદકેરું સ્વાગત કરવામાં આવ્યું. મયુર ટાઉનશીપમાં અકડેઠઠ મેદની વચ્ચે શૌર્ય રાસ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. શૌર્ય જાગરણ યાત્રામાં મેયર સહિતના મહાનુભાવો જોડાયા હતા અને ઠેર ઠેર રંગોળી, શેરી મોહલ્લા શણગારાયા હતા. ખ્યાતિ પ્રાપ્ત શ્રી રાજશક્તિ રાસ મંડળે હકડેઠઠ મેદની વચ્ચે શૌર્ય રાસની રમઝટ બોલાવી. ધર્મપ્રેમી લોકો સ્વયંભૂ યાત્રામાં જોડાયા હતા. ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્માની પ્રતિમાને જન્મદિવસે પુષ્પાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી. જામનગરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની શૌર્ય જાગરણ યાત્રા મંગળવારે વિભાપર, નાગેશ્વર, ભોઈવાડા, હવાઈ ચોક, કિસાન ચોક, સાધના colony, Patel park, Eva park, Ranjit Sagar road થઈને રાત્રે મયુર ટાઉનશીપ ખાતે પહોંચી, જ્યાં ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. મોટી સંખ્યામાં સ્થાનિકો અને ધર્મપ્રેમીઓ ઉમટી પડ્યા હતા. જામનગર શહેરમાં મંગળવારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની શૌર્ય જાગરણ યાત્રા ગુલાબનગરથી પ્રવેશ કરી સમગ્ર જામનગરમાં ફરવાની શરૂઆત કરી હતી, જે બપોર બાદ રણજીત સાગર રોડ ઉપર સાધના અને પટેલ પાર્ક વિસ્તારમાં પહોંચી, જ્યાં જામનગરના મેયર વિનોદભાઈ ખીમસુરિયા, સ્થાનિક કોર્પોરેટર પાર્થભાઈ કોટડિયા, ભારતીબેન ભંડેરી, ગીતાબા જાડેજા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા અને પટેલ પાર્ક વિસ્તારમાં રંગોળી સાથે શોભાયાત્રાનું રાસ ગરબાને લઈ મહિલાઓએ સ્વાગત કર્યું હતું.
હે ભાઈ, એ જીવારણા રે રે અમને યાદ છે રાણા રે, તારો યાદ છે રાણા રે, ભારે વેંગલ. જોરદાર તાળીઓથી વધાવો આ ડબલ તલવારની ફટાફટીને.